શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. જોયો આજે યતિવર ત્રિભુવન મહારાજે, જોયો આજે યતિવર ત્રિભુવન મહારાજે. ભક્ત સુભાગ્યો દય કર સવિતા, મહીતલે નિજ ભક્ત્રય ત્રાતા. ઋષિ સરસ્વતી જને મૃતિ હરતા, કીર્તિ ગાજે યતિવર ત્રિભુવન મહારાજે. તદપદ સ્પર્શે ગાણગાપુર આ થયું કૈલાસ સમૂહ પરહા. વસે ભક્ત પ્રિય જ્યાં નર હરિયા, વૈખરી લાજે યતિવર ત્રિભુવન મહારાજે. જોયો આજે યતિવર ત્રિભુવન મહારાજે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
અધ્યાય 41 અને તેની ફળશ્રુતિ છે કે તેનાથી લોકનિંદાનો પરિહાર થાય છે. પરિવ્રાજકનો વૃત્તાંત. શ્રી ભાસ્કર પંડિતે કહ્યું, શ્રીપાદ શ્રી વલ્લભ એ મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાલી રાજરાજેશ્વરી સ્વરૂપ છે. તેમનામાં સ્થિત દેવી તત્વનું અનુષ્ઠાન કરનાર તેમના ભક્તોને જ તેની ખબર પડે છે. મેં ભાસ્કર પંડિતને પ્રશ્ન કર્યો, હે વિદ્રવ્ય, પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી એવી ચાર પ્રકારની વાણી હોય છે તેમ મેં સાંભળ્યું છે. તે વિશે કૃપા કરીને વિસ્તારથી વર્ણન કરો. જવાબમાં ભાસ્કર પંડિતે કહ્યું, અંબિકા એટલે કે વાકદેવી પ્રતિવાક્ય દ્વારા વ્યક્ત થાય છે. તે પ્રત્યેક મનુષ્ય દ્વારા, પ્રત્યેક વ્યક્તિ દ્વારા બોલે છે. આપણા કાન દ્વારા સંભળાતું વાક્ય તે સ્થૂળ વાક્ય કહેવાય. કોકવાર વાક્ય મુખની બહાર બિલકુલ સંભળાતું નથી, મુખની અંદર જ ખાલી હોઠના હાલચાલથી આપણને અર્થબોધ થાય છે, તે વાણી મધ્યમા કહેવાય છે. અને મધ્યમા કરતાં પણ સ્થૂળ વાણી છે તે વૈખરી કહેવાય.
કંઠની અંદર વાણી ગળા સુધી જાય છે, ત્યાંથી બહાર આવી શકતી નથી. આવી વાણી અંદરને અંદર જ મનમાં ગોળાય છે, તે પશ્યંતી તરીકે ઓળખાય છે. આ પશ્યંતી કરતાં પણ સૂક્ષ્મ નાભીમાં નિર્વિકલ્પપણે રહી અને સંકલ્પ માત્ર રૂપે રહેતી વાણી તે પરાવાણી કહેવાય છે. અંબિકાની ત્રિપુર ભૈરવી સ્વરૂપમાં પણ આરાધના કરવામાં આવે છે. ગુણત્રય, જગત્રય, મૂર્તિત્રય, અવસ્થાત્રય, આ સર્વની આદિશક્તિ ત્રિપુર ભૈરવી છે. હે બાળકો, આપણે શ્રદ્ધાથી આત્મસમર્પણ કરી સંપૂર્ણ શરણાગતિ સ્વીકારીએ તો આ લોકમાં અથવા અદૃશ્ય લોકમાં પણ કોઈ પણ પ્રકારની શત્રુતા વિઘ્નરૂપ બને તો પણ આપણું કોઈ જ નુકસાન થતું નથી. વિરોધી શક્તિ કેવળ ભૌતિક જગતમાં જ વિદ્યમાન હોય છે તેમ નથી. તેવી શક્તિઓ પ્રાણમય, ભૌતિકમય, માનસિક અને આધ્યાત્મિક જગતમાં પણ હોય છે. આપણે જેટલી પ્રગતિ ઈચ્છીએ છીએ તેટલી પ્રગતિ થયા પછી તે તે લોકમાં આપણે ભૌતિક પ્રપંચમાં જે રીતે જીવન જીવી શકીએ છીએ તે જ રીતે તે લોકમાં પણ જીવન જીવી શકીએ છીએ. મનુષ્યને પ્રગતિ કરવી હોય તો શ્રદ્ધા હોવી જોઈએ, જીવનના મૂલ્યો પર વિશ્વાસ હોવો જોઈએ. તેમણે પોતાનું જીવન વિશ્વાસના આધાર પર જીવીએ છીએ. સંકટ સમયે આપણને પરમેશ્વરની સહાય અવશ્ય મળે છે અને તે સંકટમાંથી મુક્ત કરશે તેવો દ્રઢ વિશ્વાસ આપણને હોવો જોઈએ. આ વિશ્વાસ જ આપણને એક પ્રકારની સુરક્ષિતપણાની ભાવના ઉત્પન્ન કરી આપણને વિશ્વાસને વૃદ્ધિગત કરે છે. શક્તિહીન જ્ઞાન નિર્લેપતા તરફ લઈ જાય છે. જ્ઞાનહીન શક્તિ અંધ હોય વિનાશને માટે કારણરૂપ બને છે. આથી આપણે જ્ઞાન સંપાદન કરી પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવું જોઈએ. શક્તિ અનુગ્રહ પછી પરિપૂર્ણતા સાધવી જોઈએ. સાંખ્ય માર્ગમાં ચૈતન્યને પુરુષ કહ્યો છે, કર્મ કરનારને પ્રકૃતિ કહી છે. નીચેના સ્તર પરના બંનેમાં વિરોધ હોય છે. ચૈતન્ય કર્મ કરતું નથી અને પ્રકૃતિને જ્ઞાન હોતું નથી. પ્રકૃતિ અને પુરુષ આ બંને એક જ થઈને સૃષ્ટિનું કામ કરે છે. આ બંનેને અપંગપણું છે. ચૈતન્ય એક રીતે લંગડું છે અને પ્રકૃતિ આંધળી છે. બધા જ લોકોમાં આંધળાપણું અને અપંગપણું કેવી રીતે વ્યાપી રહ્યું છે તે સમજાવવા માટે શ્રીપાદ પ્રભુના કુટુંબમાં એક ભાઈ આંધળો અને એક ભાઈ લંગડો જન્મ્યો. આ બંને અંધત્વ અને અપંગપણાના પ્રતીક હતા. ઉન્નત સ્થિતિમાં પહોંચ્યા પછી પુરુષ અને પ્રકૃતિ આ બંને ઈશ્વર અને ઈશ્વરી નામે ઓળખાય છે, ત્યારે આ બંનેમાં વિરોધ હોતો નથી. શ્રીપાદ પ્રભુ તેમના ભાઈઓનું યોગ્ય સમયે અપંગત્વ દૂર કરશે તેમાં કોઈ શંકા નથી. જન સમુદાયનું આંધળાપણું અને પંગુત્વ દૂર કરવાના બૃહદ કાર્યની સૂચનાના પ્રતીક રૂપે તેઓ તે પરિવર્તન કરશે. અતીત એવા સ્થાયી સ્વરૂપમાં સ્થિત પુરુષ પ્રકૃતિને બ્રહ્મમાયા એમ સંબોધવામાં આવે છે. શ્રીપાદ પ્રભુએ ઉંમરના 16મા વર્ષે વૈરાગ્ય ધારણ કરી ઘરનો ત્યાગ કર્યો અને ધર્મ પ્રચાર માટે ઘરની બહાર પડ્યા. તેઓ જાતે જ બ્રહ્મ અને તેઓ જ માયા સ્વરૂપ છે તે લોકોને સમજાવવાનો ઉદ્દેશ તેમના ગૃહત્યાગ પાછળનો હતો. અપરિચિત અને અનંત ગુણયુક્ત બ્રહ્મ સ્વરૂપને પરિમિતતા લાવનારી શક્તિ એટલે જ માયા. શ્રીપાદ પ્રભુનો પીઠિકાપુરમમાં જન્મ લેવાનો હેતુ તેઓ અપરિમિત પરબ્રહ્મ સ્વરૂપ હોવાથી માયા સામે નમતું ન મૂકતા પરિમિત વ્યવહાર કર્યો તે સૂચિત કરવાનો હતો. ઉંમરના 16મા વર્ષે તેઓ માયાના બંધનમાં ન પડતા ફક્ત ભક્તોના ઉદ્ધાર કરવાના સંકલ્પ કરીને ઘરની બહાર પડ્યા. સંપૂર્ણ વિશ્વમાં શ્રીપાદ પ્રભુના મહિમાનો વિસ્તાર થયા પછી આગામી શતાબ્દીમાં તેમના સંકલ્પ પ્રમાણે પીઠિકાપુરમના નિવાસીઓ પણ જ્ઞાનોદય થવાનો છે. શ્રીપાદ પ્રભુની દિવ્ય ચૈતન્ય શક્તિ માનવ ચૈતન્યનું અપંગત્વ અને પ્રકૃતિનું અંધત્વ બંનેનું નિવારણ કરશે. શ્રીપાદ પ્રભુની લીલાઓ સામાન્ય માનવીને ન સમજાય તેવી હોય છે. એક વખત એક સંન્યાસી કુકુટેશ્વર મંદિરમાં આવ્યા. તે દત્તાત્રેયના ભક્ત હતા. તે ભક્તોને દત્ત દીક્ષા પણ પ્રદાન કરતા. દત્ત દીક્ષા લેનાર સાધકે પોતાનું નિયોજિત કાર્ય નિર્વિઘ્ને સફળ થાય છે એમ તેમણે પોતાના પ્રવચનમાં કહ્યું. પીઠિકાપુરમના અનેક બ્રાહ્મણોએ દત્ત દીક્ષા લીધી. તે સંન્યાસી દીક્ષા આપીને સાધક પાસેથી દક્ષિણા સ્વીકારતા. દક્ષિણા તરીકે આવેલા ધનમાંથી તેઓ કેટલોક ભાગ દીક્ષિત થયેલા બ્રાહ્મણોને આપતા. અનેક બ્રાહ્મણો અને બીજા કુળના લોકોએ વિચાર વિનિમય કરીને દત્ત દીક્ષા લીધી અને ગુરુ દક્ષિણા આપી. પરંતુ મંદિરમાં આવતા કેટલાક ભક્તોમાં ચર્ચા શરૂ થઈ કે ભક્તોએ દત્ત દીક્ષા લેવી કે કેમ?
બ્રાહ્મણ પરિષદ, ક્ષત્રિય પરિષદ અને વૈશ્ય પરિષદનું સંયુક્ત અધિવેશન ભરાયું. તે સંમેલનના અધ્યક્ષ શ્રી બાપાનુલાચાર્યુ હતા. તેમણે વક્તવ્ય આપ્યું કે દત્તાત્રેય ભગવાન બધાના જ છે, આથી સર્વ કોઈ દત્ત દીક્ષા લઈ શકે છે. અઢારે વર્ણના લોકો સંન્યાસી મહારાજ પાસે દત્ત દીક્ષા લઈ શકે છે. દીક્ષા લેવાની સુવર્ણ સંધિ બધાને માટે ઉપલબ્ધ છે. તે સમયે બ્રાહ્મણ પરિષદના કેટલાક લોકોનો એવો મત હતો કે બ્રાહ્મણ, વૈશ્ય અને ક્ષત્રિય વર્ણના લોકો આચાર સંપન્ન હોવાથી તેઓ દીક્ષાને પાત્ર છે, પરંતુ શૂદ્ર વર્ણના લોકો અનાચારી હોવાથી દીક્ષા લેવા માટે અધિકારી નથી. તેમની પાસેથી આપણે દક્ષિણા લઈને પોતાની તપશક્તિથી તેમને શુદ્ધ કરી શકીએ. આ વિશે પ્રત્યુત્તર આપતા બાપાનુલાચાર્યોએ કહ્યું, સર્વ વર્ણમાં આચારવંત અને અનાચારવંત હોય છે. એને કોણ અનાચારવંત છે તે કહેવું મુશ્કેલભર્યું હોય છે. આથી સામૂહિક કલ્યાણ, સ્થેય, ક્ષેમ માટે દ્રષ્ટિ રાખી આપણે દત્તયાગ અથવા ઇતર યજ્ઞ યાગાદિ કાર્યક્રમ યોજી અને જનસમુદાયનું ક્ષેમ સ્થેય સાધી શકીએ. દક્ષિણા લઈને પણ શૂદ્રોને દીક્ષા ન આપીએ એટલે તેમના પર અન્યાય કર્યા જેવું મને લાગે છે. દક્ષિણા લઈને આપણે તેમની તપશક્તિથી શૂદ્ર લોકોને શુદ્ધ કરી લીધા પછી બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય લોકોના ઉદ્ધાર પણ થઈ શકે છે. આ પ્રમાણે કોઈ પણ વર્ણના લોકોને વ્યક્તિગત સ્વતંત્ર દીક્ષા આપવાની આવશ્યકતા નથી. તદુપરાંત દક્ષિણાની રકમ ખૂબ ઊંચી રાખવામાં આવી છે. પ્રત્યેક કુળ વર્ણમાં ગરીબ લોકો હોય છે, તેઓ આટલી મોટી રકમ દક્ષિણા તરીકે આપી શકશે નહીં. માટે આટલી મોટી રકમ આપ્યા પછી તેમને કેટલાક દિવસો સુધી ભૂખ્યા રહેવું પડશે. દક્ષિણા એ સ્વૈચ્છિક હોવી જોઈએ. યથાશક્તિ અને શ્રદ્ધાયુક્ત અંતઃકરણથી આપેલી દક્ષિણા જ દક્ષિણા તરીકે સ્વીકારવી જોઈએ, તો જ દત્ત ભગવાનને સંતોષ થશે. ત્યાં એકઠા થયેલા બ્રાહ્મણોએ બળાપો કાઢતા કહ્યું, સંન્યાસી મહારાજ આપણા નગરમાં પધાર્યા ત્યારે તેમનું સ્વાગત પૂર્ણકુંભથી વેદ મંત્રોથી થયું નથી. મહારાજે પોતે જનહિત ભાવનાથી સર્વને દત્ત દીક્ષા આપી, પરંતુ આપણી બ્રાહ્મણ પરિષદે તેમને કાંઈ જ આપ્યું નથી. આ શરમજનક બાબત છે.
શ્રી બાપાનુલાચાર્યોએ જવાબમાં કહ્યું, વાસ્તવિક રીતે જોતા પરમહંસ પરિવ્રાજકનું સ્વાગત કરવાની એક વિશિષ્ટ પદ્ધતિ છે. પ્રથમ તો તેમના પ્રધાન શિષ્ય તરફથી ઘણા દિવસો અગાઉ બ્રાહ્મણ પરિષદને સૂચના મળવી જોઈએ. તે સૂચના પર વિચાર વિમર્શ કરી પ્રધાન શિષ્ય સાથે વાર્તાલાપ કરવી સર્વગ્રાહી બાબતો નક્કી થાય છે. આનાથી પ્રધાન શિષ્ય સાથે પરિષદના સભ્યો સારી રીતે પરિચિત થાય છે. તે પછી પરિષદ યોગ્ય સંખ્યામાં પરિવ્રાજક શિષ્યોને પસંદ કરે છે. તે પછી પરમહંસ પરિવ્રાજકનું આગમન નક્કી થાય છે. ત્યારે તેમનું સ્વાગત વેદ મંત્રોથી અને પૂર્ણકુંભથી થાય છે. તે પછી તેમની સાથે શાસ્ત્ર ચર્ચા થાય છે. તદપશ્ચાત પરિવ્રાજક મહોદયની સૂચના અનુસાર યજ્ઞ, યાગ, દીક્ષા અથવા પ્રવચનનું આયોજન થાય છે. સાંપ્રત કિસ્સામાં પરિવ્રાજક મહોદય કોઈ પણ પૂર્વ સૂચના આપ્યા વગર કુકુટેશ્વર આવ્યા. આવ્યા પછી તેમણે દક્ષિણાનો પ્રસ્તાવ મૂકી અને ગુરુદક્ષિણા પણ માગી. આ બધું આપણા માટે નિયમો વિરુદ્ધ થયેલો પ્રકાર છે. શ્રી બાપનુલાચાર્યનો ખુલાસો સાંભળ્યા પછી પરિષદના બ્રાહ્મણોએ કહ્યું કે નિયમોનું ઉલ્લંઘન થયું કે નથી થયું તે વિશે ચર્ચા કરવાનો આ સમય નથી. હવે તમે કહો કે તમે જાતે અથવા તમારા જમાઈ અપ્પલરાજ શર્મા દીક્ષા લઈને દક્ષિણા આપવાના છો કે કેમ? શ્રી બાપાનુલાચાર્યોએ જવાબ આપ્યો, સામૂહિક સ્થેય માટે અમે દીક્ષાને અનુમોદન આપ્યું છે. અમારા વ્યક્તિગત માટે અમને દીક્ષાને સામૂહિક સ્થેય માટે અમે દીક્ષાને અનુમોદન આપ્યું છે, અમારા વ્યક્તિગત સ્થેય ક્ષેમ માટે નહીં. આથી અમે વ્યક્તિગત રીતે દીક્ષા લેવાના નથી અને તેને માટે જ દક્ષિણાનો સવાલ ઊભો થતો નથી. બ્રાહ્મણ પરિષદના શિષ્યોને જેમ દીક્ષા લેવી છે તેઓ પોતાની ઈચ્છાથી દીક્ષા લઈ શકે છે. બ્રાહ્મણ પરિષદ અને સામૂહિક સમસ્યા માટે રચાયેલી છે, વ્યક્તિગત સમસ્યા માટે નહીં. સામૂહિક પ્રયોજનવાળા વિષયો ઉપર પરિષદમાં વિચાર વિનિમય કરો. વ્યક્તિગત દીક્ષા અથવા વ્યક્તિગત સમસ્યા માટે કોઈ વિચાર વિનિમય કરાતો નથી. શ્રેષ્ઠી અને નરસિંહ વર્માએ પણ દીક્ષા લેવાની ના પાડી. બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય કોઈ પણ વ્યક્તિએ તેમની સ્વેચ્છા અનુસાર દીક્ષા લઈ શકાય છે અથવા ન લેવી તે પણ તેમની સ્વતંત્રતા છે.
શ્રીપાદ પ્રભુ દ્વારા દત્ત દીક્ષા. શ્રીપાદ પ્રભુ પ્રત્યે શ્રદ્ધા ભક્તિ રાખનાર ભક્તો પૈકી કેટલાક ખેતીનો વ્યવસાય કરનાર કૃષિક હતા. તેમાં મુખ્ય એવા વેંકટપૈયા શ્રેષ્ઠી હતા. શ્રીપાદ વેંકટપૈયા શ્રેષ્ઠીના ઘરે ગયા અને કહ્યું, દત્ત દીક્ષા મળી નથી તે માટે નિરાશ ન થશો. હું દત્ત દીક્ષા આપું છું. એટલું જ નહીં પણ યથાશક્તિ દક્ષિણા પણ હું જ આપીશ. બીજી વાત ધ્યાનમાં રાખવા જેવી કે મંડળ એટલે કે 40 દિવસની દીક્ષાની જરૂર નથી, એક જ વખતની દીક્ષા પૂરતી છે. શ્રીપાદ પ્રભુએ એક દિવસ વેંકટપૈયાના ઘરે 18 વર્ણના લોકોને દીક્ષા આપવાનું આયોજન કર્યું. દીક્ષા લેવામાં કેટલાક બ્રાહ્મણ વર્ગના ભક્તો પણ હતા. શ્રીપાદ પ્રભુનું દત્ત સ્વરૂપમાં પ્રાગટ્ય. શ્રીપાદ પ્રભુ બૃહદરૂપી અને દત્ત સ્વરૂપમાં પ્રગટ થયાનો તે દિવસ હતો. તે દિવસે દત્ત ભગવાનનો મનગમતો વાર ગુરુવાર હતો. દીક્ષા આપેલા સર્વ ભક્તોને તેમણે મંગળમય આશીર્વાદ આપ્યા. સર્વ ભક્તોએ ખૂબ જ શ્રદ્ધાભાવથી દત્ત ભગવાનનું ભજન પૂજન કર્યું. તે પછી શ્રીપાદ પ્રભુએ આગામી કાર્યક્રમ વિશે વિસ્તૃત માહિતી પોતાના ભક્તોને આપી. દત્તાત્રેય ભગવાનનું સ્મરણ કરતા તેઓ ભક્તોને આશીર્વાદ આપે છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે. આમ શ્રીપાદ પ્રભુએ ભક્તોને કહ્યું, આ કાર્યક્રમના બીજા દિવસે એટલે કે શુક્રવારે હું શંકર ભટ્ટ નરસિંહ વર્માના ઘરે ગયા. ત્યાં શ્રીપાદ પ્રભુનું મંગળ સ્નાન ચાલુ હતું. સ્નાન પછી નૃસિંહ વર્માએ શ્રીપાદ પ્રભુને ખાવા માટે અનેક ફળ લાવી આપ્યા, પરંતુ શ્રીપાદ પ્રભુએ તેમાંથી એકમાત્ર કેળું લીધું. તે પણ લઈને તેમણે વર્માના ઘરે જે ગૌમાતા હતા તેમને આપ્યું. તે પછી તેઓ વેંકટપૈયા શ્રેષ્ઠીના ઘરે ગયા. ત્યાં પણ તેમને મંગળ સ્નાન કરાવવામાં આવ્યું. શ્રીપાદે માખણ, દૂધ, મલાઈ અને છાશનો સ્વીકાર કર્યો. ત્યાં તેમણે જાહેર કર્યું, મારા ભક્તો મને મોટેથી બૂમ પાડીને બોલાવે છે. પીઠિકાપુરમ છોડીને જવાનો સમય હવે આવ્યો છે. વેંકટપૈયાના ઘરેથી નીકળી તેઓ તેમના દાદા બાપાનુલાચાર્યોના ઘરે આવ્યા. ત્યાં પણ તેમણે મંગળ સ્નાન કર્યું. શ્રીપાદ શ્રીવલ્લભ પ્રત્યક્ષ દત્ત સ્વરૂપ છે. તેમણે પોતાના ભક્તોના દુઃખો, પીડા, વિઘ્નો દૂર કરવા માટે અવતાર ધારણ કર્યો છે. તેમણે પોતાના વક્તવ્યમાં અનેક વખત સ્પષ્ટ રીતે આ વાત કીધી હતી. પોતાની દિવ્ય લીલા દ્વારા જનતા જનાર્દનના ઉદ્ધાર માટે નિશ્ચિત કાર્યક્રમની માહિતી શ્રીપાદ પ્રભુએ પોતાના ભક્તોને આપી. તે પછી તેમણે સ્વગૃહે પાછા ફર્યા.
શ્રીપાદ પ્રભુનો પીઠિકાપુરમ છોડી જવાનો મનોમય તેમના માતા પિતાને ખબર પડ્યો. માતા પિતાએ તેમને ખૂબ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ શ્રીપાદ પ્રભુ પોતાના નિર્ણય વિશે અડગ રહ્યા. તે પછી શ્રીપાદ પ્રભુ માતા પિતાને તેમના વિવાહ માટે સમજાવવા માતા પિતાએ તેમના વિવાહ માટે સમજાવવા પ્રયત્ન કર્યો, ત્યારે શ્રીપાદ પ્રભુએ કહ્યું કે મેં અત્યાર સુધી અનેક વખત શ્રેષ્ઠી દાદા અને વર્મા દાદાને અનઘાલક્ષ્મી સાથે દર્શન આપ્યા છે. આ જુઓ મારું અનઘાલક્ષ્મી સહ મંગલમય સ્વરૂપ. એમ કહીને તેમણે દિવ્ય સ્વરૂપના દર્શન માતા પિતાને કરાવ્યા. તે મંગળમય સ્વરૂપના દર્શન કરી માતા પિતા ખૂબ જ ભાવ વિભોર થયા. તેમના મુખથી શબ્દ નીકળતો ન હતો. શ્રીપાદ પ્રભુએ વધુમાં કહ્યું, મેં અવધૂત સ્વરૂપમાં દર્શન આપ્યા હતા ત્યારે જ કહ્યું હતું કે મારા વિવાહની વાત કરશો તો હું ઘર છોડીને જતો રહીશ. ઉપરના વાર્તાલાપ પછી શ્રીપાદ પ્રભુએ તેમના બંને મોટા ભાઈઓને સ્પર્શ કર્યો અને અમૃતમય દ્રષ્ટિથી જોતા તત્કાળ આંધળાભાઈને પુનઃ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ અને એ દેખતા થયા અને લંગડાભાઈની સામે થઈ રીતે સારી રીતે ચાલવા લાગ્યા. શ્રીપાદ પ્રભુના દિવ્ય સ્પર્શથી તેમને આપોઆપ જ જ્ઞાન થયું અને જ્ઞાન તેજથી તેઓ તેજસ્વી દેખાવા લાગ્યા. આવું અપૂર્વ દ્રશ્ય અને ચમત્કાર જોઈ તેમના માતા પિતાને આનંદ અને આશ્ચર્ય થઈ તેમના મુખથી એક પણ શબ્દ નીકળતો ન હતો. તે જ અરસામાં ત્યાં દાદી રાજમાંબા અને દાદા બાપાનુલાચાર્યુ, વેંકટપ્રયા શ્રેષ્ઠી અને તેમના પત્ની સુબામ્મા પણ આવ્યા હતા. ઋષિ વર્મા અને તેમના ધર્મપત્ની રાજમાંબા પણ આવ્યા. શ્રીપાદ પ્રભુ બધા સાથે હાસ્ય વિનોદથી વાતચીત કરતા હતા. તેમના પરમાનંદભર્યા વાતાવરણમાં સુમતી મહારાણી બોલ્યા, હે મારા વાલા શ્રીપાદ, તું સંપૂર્ણ જવાબદારીઓ પૂરી કરીને જઈશ એમ બોલ્યો હતો. તે હજુ વેંકટપ્રયા શ્રેષ્ઠીના ઘરની દૂધબાઈ, વત્સની દૂધબાઈ, મલ્લાદીની દૂધબાઈ, દૂધબાઈ એટલે દૂધ ઉપરાંત અન્ય અન્ન લેવું, તે પૂર્ણ કરી નથી. શ્રીપાદે ઉત્તરમાં કહ્યું, માતા, તે કહ્યું છે તે બરાબર છે. આ ત્રણેય વંશના લોકોનું હું કદી પણ ભૂલીશ નહીં. હું જો વિસરી જાઉં તો તું મને યાદ કરાવજે. તેમની પાસેથી યોગ્ય સેવા લઈ તેનું હું વર પ્રદાન કરીશ. તારા પિયરનો કોઈ પણ એક ઘરે હું ભોજન માટે આવીશ, પરંતુ દક્ષિણા માત્ર સ્વીકારીશ નહીં. તારા પિયરના લોકો મારી સાથે વાત્સલ્યપૂર્ણ વર્તન રાખશે અને મને જમાઈ નામથી સંબોધન કરે છે. હું આ માનવીય સંબોધનનો સ્વીકાર કરી જમાઈને શોભે તેવું વર્તન રાખીશ. ઉપર મુજબનું કહી શ્રીપાદ પ્રભુ તેમના માતા પિતા તરફ વળ્યા. તેમણે સંબોધીને કહ્યું કે તાત, આપણા દંડીકોણ વંશમાં અનેક વર્ષથી વેદ પરંપરા ચાલુ છે. હવે મારા બંને મોટા ભાઈઓ વેદશાસ્ત્ર સંપન્ન થઈ મોટા વિદ્વાન થયા છે. તેઓ આપણી વેદ પરંપરાને આગળ ધપાવશે. દંડીકોણ વંશના લોકોને પણ હું કદી ભૂલીશ નહીં. કેટલીક ક્ષણો માટે શ્રીપાદ પ્રભુએ આંખો મીચી દીધી અને કહ્યું, આપણા શ્રીધર શર્મા ભવિષ્યના જન્મમાં સમર્થ રામદાસ નામથી એક મહાપુરુષ તરીકે મહારાષ્ટ્ર દેશમાં જન્મ લેશે. નૃસિંહવર્મા તે છત્રપતિ શિવાજી નામથી જન્મી મહારાષ્ટ્ર રાજ્યની સ્થાપના કરી શ્રી સમર્થ રામદાસનું શિષ્યત્વ સ્વીકારશે. આ પ્રમાણે આપણા પૂર્વ સંબંધ બંધુરૂપે સ્પષ્ટપણે કાયમ રહેશે. સમર્થ રામદાસ સ્વામી પછી શ્રીધર શર્મા મહારાષ્ટ્રમાં આવેલા શિવગ્રામ એટલે શેવા ક્ષેત્રમાં ગજાનન નામના મહાયોગી તરીકે પ્રગટ થશે. તે મહાયોગીને લીધે શિવગાંવ ક્ષેત્રનો મહિમા અપરંપાર વધશે. રામરાજ શર્મા તે શ્રીધર નામે જન્મ લઈ અને મહાયોગી થશે. શ્રીધરની પરંપરાવાળા પીઠિકાપુરમ ક્ષેત્રમાં મારા ઘરના પ્રાંગણમાં મહાસંસ્થાનનું નિર્માણ કરશે. વેંકટપયા શ્રેષ્ઠી સાથેના આપણા ઋણાનુબંધ સ્થિર સ્વરૂપનું છે. એટલું જ નહીં, પરંતુ તે પછી વ્યવસાય કુટુંબના લોકો પણ આવશે. અહીં સાવિત્ર પન્નાનું પારાયણ થશે. આટલું કહી શ્રીપાદ પ્રભુ થોભ્યા. તેમણે વેદ પઠન અત્યંત પ્રિય હતું. અનેક વખત શ્રીપાદ પ્રભુ વેદ પઠન સાંભળી અંતર્લીન થતા. તે સમયે વેદ પઠન કરનાર વિપ્રગણ અત્યંત શ્રદ્ધાભાવથી શ્રીના દિવ્યમુખ પ્રતિ એકી સસે જોતા રહ્યા, વેદ પઠન ચાલુ રાખતા. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. અધ્યાય 41 સમાપ્ત. શ્રીપાદ પ્રભુનો જય જયકાર હો.
ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત.
ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત,
ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ.
તાલી પાડો, તાલી.
દેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત.
ગુરુદેવ દત્ત, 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 ગુરુદેવ દત્ત.
ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત.
ગુરુદેવ દત્ત,
ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત.
ગુરુદેવ દત્ત, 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 ગુરુદેવ દત્ત.
ગુરુદેવ દત્ત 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 ગુરુદેવ
ગુરુદેવ દત્ત, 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 ગુરુદેવ દત્ત.
ગુરુદેવ દત્ત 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 ગુરુદેવ દત્ત.